નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર, ડેરડેવિલ પત્રકાર ગિરીશ જોશી જોડાયા છે. અને ગિરીશ જોશી જ્યારે જોડાય ત્યારે કઈ નોખી વાત હોય તો જ વાત કરે, બાકી જેને રૂટીન વાતોમાં વળી હું કામ આપણે સમય બગાડવો એમ એ કહેતા હોય. ઇન્વેસ્ટિગેશન, અભ્યાસ એ એમનો વિષય છે, આંતરરાષ્ટ્રીય બાબતોના એ જાણકાર છે અને ટકોરાબંધ વાત કરતા હોય છે. આપણા પરિવારના સભ્ય છે. અને આજે જે વાત કરવાના છે એ ટ્રમ્પભાઈના એકવાર એમની સરકારમાં રહેલા એલન મસ્ક, જેમને પટાવવાની કોશિશ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ કરી હતી. પણ આજે જે વાત કરવાના છે ગિરીશભાઈ, એ જરા નોખી વાત છે કે મોદી સાહેબ એલન મસ્ક સાહેબ ઉપર આટલા કેમ વારી ગયા છે. આમ તો મોદી વિશે ભાંગરો વાટી જ દીધો એમ કહીએ તો ચાલે. ટ્રમ્પભાઈએ એમણે તેને ખુલાસો કરી દીધો, એમની રેવડી દાણા દાળ કરી દીધી કે sir I want to meet you, એવી રિક્વેસ્ટ છે ને ભારતનો વડાપ્રધાન ટ્રમ્પભાઈને કરે અને ધારો કે એણે ન કહ્યું હોય એવું તો મોદીએ છે ને એને જવાબ અવાડવો જોઈએ. પણ મોદી મૌનમ શરણમ ગચ્છામી, મૌની બાબા છે. પહેલા એ કહેતા હતા કે ડોક્ટર મનમોહનસિંહ મૌની બાબા છે, પરંતુ 65 વખત ટ્રમ્પભાઈએ ઓપરેશન સિંદૂરમાં સંઘર્ષ વિરામ મેં કરાવ્યો એમ કહ્યું અને છતાં મોદી બોલતા નથી, મોદીના ભક્તો બોલતા નથી, માત્ર વિદેશ મંત્રાલયના જુનિયર પ્રવક્તાની પાસે નિવેદનો કરાવે છે જેની કોઈ વજૂદ નથી. પણ આજે ગિરીશભાઈ આપણી સાથે જે વાત કરવાના છે, એલન મસ્કને હવાલે ભારત આખું કઈ રીતે સમર્પિત છે એ જરા તમારે બધાએ આ એપિસોડ છેલ્લે સુધી સાંભળવો પડશે, જોવો પડશે, કારણ કે ગિરીશભાઈ તથ્યોને આધારે વાત કરે છે અને ભારતનું કલ્યાણ કેટલું મોદી કરી રહ્યા છે એ તમારે છે ને સમજી લેવાની જરૂર છે. તો ગિરીશભાઈ, આપનું ફરી એકવાર સ્વાગત છે સીધું ને સટમાં.
ધન્યવાદ.
અને આપ આ એલન મસ્કભાઈ અને ટ્રમ્પભાઈ ભારતનું કેવું કેવું કલ્યાણ કરી રહ્યા છે એના વિશે જરા વાત કરો એવી વિનંતી છે.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. સ્ટારલિંક કંપની એલન મસ્કની, એણે આ ડાયરેક્ટ ટુ એટલે ઓલા થુરિયા ફોન જેમ હતું કે ડાયરેક્ટ સેટેલાઇટ, એમાં તમારે ટાવરની કે કાંઈ જરૂર છે જ નહીં, ઓપ્ટિક ફાઈબરની જરૂર નથી, એવી એણે એ સ્કીમ લોન્ચ કરી.
હવે એની અંદર દુનિયામાં તો ઘણા બધા કન્ટ્રીઝ એની સિસ્ટમ લઈ રહ્યા છે, પણ યુક્રેનની વોરમાં રશિયા એને ધમકાવ્યો કે તું જે આને રિયલ ટાઈમ જે ડેટા અપાવી રહ્યો છો એ તું જો બંધ નહીં કર તો હું તારી સેટેલાઇટ ઉડાડી દઈશ. એટલે ભાયડાએ કંપની બંધ કરી નાખી સ્ટારલિંક અને એનું નામ કરી નાખ્યું સ્પેસ એક્સ. હવે સ્પેસ એક્સ આખી દુનિયામાં ઈ સર્વિસ આપવા માટે તૈયાર છે. અને તમે જો તો એક ચીજ તમને મોટો આંકડો દઈ દઉં કે આપણે જે અત્યારે ડિજિટલ ઇન્ડિયામાં જે આપણો પ્રોગ્રામ છે એમાં ફ્રી ટુ હોમ ફાઈબર આપવાના છે. ગામડા આપણા ટોટલ ગામડા છે 6 કરોડ ને 65 લાખ કનેક્શન્સ ઈ થાય બધા સેન્ટર્સમાં. હવે એમાં 2,60,000 ગ્રામ પંચાયતો છે. આ બધાને જોડવા પાછળ હેતુ એ હતો કે ભાઈ બધા ગામડાઓની અંદર, કારણ કે આપણે ઓપ્ટિક ફાઈબર નથી લગાડી શકતા, કનેક્ટિવિટી નથી આપી શકતા, સ્પીડ નથી આપી શકતા, એટલે ત્યાં જો થાય તો હેલ્થ અને તમારું એજ્યુકેશન અને તમારા એડમિનિસ્ટ્રેટિવ વર્કના ઈ ધરાને જે બધા ચાલે છે એ 5G ના હિસાબે ત્યાં બધા એડમિનિસ્ટ્રેશન બહુ પરફેક્ટ થાય એ હેતુથી આ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો હતો. હવે એની અંદર તમે ઇન્ટરેસ્ટિંગ જુઓ તો શું થાય કે બે પ્લેયરો જે મેજર જેની પાસે 95% કનેક્શન છે એ છે જીઓ અને એરટેલ. હવે ટોકિંગ માટે સિટીની અંદર એ લોકોનું કોન્સન્ટ્રેશન પૂરું છે, ગામડામાં ઈ જવા તૈયાર નથી કારણ કે કોસ્ટલી અફેર છે. પણ જોવાની વાત એ રહી કે આજની તારીખમાં પણ બીએસએનએલ જેણે આખા હિન્દુસ્તાનમાં ફાઈબરો ઉતાર્યા છે, જે ઓલરેડી તમને સર્વિસીસ ગામડામાં પણ આપી રહ્યો છે, એની પાસે 39,000 કનેક્શન આજે પણ છે. પણ કારણ કે એ ઓરમાન દીકરો છે, એ તો નહેરુજીનો વંશજ છે, એટલે એને કેવી રીતે વ્યવસ્થિત રીતે ખતમ કર્યું. પછી બધી નાની નાની કંપનીઓ ગુમ થઈ અને છેલ્લે એરટેલ અને જીઓ બે જ રહ્યા બજારની અંદર. હવે તમે એમને એમ કહો છો કે ભાઈ ટ્રમ્પ સાહેબ એમ કહે છે કે ભાઈ મને રાજી કરવા માટેની કોશિશ કરી રહ્યા છે, તો આ એક મોટો એક એનો ભાગ છે. તમે એલન મસ્ક અહીંયા આવી અને પરમિશન માંગે છે, પણ આપણા અહીંયા સ્પેક્ટ્રમનો ઓક્શનનો નિયમ છે એઝ પર ટ્રાય રૂલ, તો એના માટે એક સેટેલાઇટ એટલે સેટકોમ નામની એક આખી પ્રોસિજર ક્રિએટ કરવામાં આવી, જેમાં જે માણસ પાસે સૌથી વધારે ફેસિલિટી હોય સેટકોમમાં અપ્લાય કરે, એમાં ઓક્શન થાય નહીં. એટલે ડાયરેક્ટ મોનોપોલી થઈ ગઈ અને સ્પેસએક્સને જ કામ મળે આ બધી સેટેલાઇટ લિંક ફોન આપવા માટે, એટલે નેટ પણ આપે. હવે ઈ જે તમે જો તો એને પછી વાંધો પડ્યો, કારણ કે આપણા બી તો બે ચૈતા દીકરાઓ છે, એમણે કીધું હશે ભાઈ કે અમારું છે એ બધું કેમ આ બગાડશે, જો આ બધા કનેક્શન આપે તો અમારું શું થાય? એટલે એવી રીતે ડીલ થઈ કે સ્પેસએક્સ ખાલી તમને સેટેલાઇટથી સરફેસ ઉપર કનેક્શન આપશે, પછી નીચે એને અપલિંકિંગ કરવું, એને કનેક્શન આપવા, એનું કન્ઝ્યુમર કેરના સેન્ટર ખોલવા, એને અપડેટિંગ કરવું, રજીસ્ટર કરવું, એ બધું જીઓ અને એરટેલ કરશે.
એટલે ગોળ બધો ખાઈ જશે એલન મસ્ક અને ખોળ આ લોકોને આપ્યું છે. પણ હવે એમની જે મજબૂરી, એમણે એગ્રી કર્યું. હવે મજાની વાત એ છે કે એણે જે રેટ ડિક્લેર કર્યા, 20 લાખ કનેક્શનની એને અત્યારે પરમિશન છે, જે 2026 સુધીમાં એ પૂરા કરશે. 20 લાખમાં એનો રેટ છે 35,000 રૂપિયા પર યુનિટ. એ તમને સેટ જે આપશે એની કિંમત છે 35,000 રૂપિયા અને પછી આવશે 3થી 8,000 રૂપિયા પર મહિના એઝ પર your connection, જે ડેટા પ્રમાણે તમે એપ્લિકેશન કરો. એટલે તરત જ મોદી સાહેબે ડિજિટલ માટે 10,000 કરોડ ડિક્લેર કર્યા કે ભાઈ, આને પ્રમોટ કરવા માટે આપણે 10,000 કરોડ રાખીએ છીએ. હવે એની ગણતરી કેવી ફિટ બેસે છે કે 35,000 ને તમે 20 લાખમાં ગણો તો એ 7,000 કરોડ થયા ખાલી એના સેટના પૈસા, એ એને આપી દેવાના છે. પછી 5,000 રૂપિયા પણ એવરેજ પકડો તો 1,000 કરોડ રૂપિયા દર મહિને ભાડું આપવાનું છે, એ પણ એનું ઈ રિકવરીમાં આવશે. એટલે એ 10,000 કરોડ પૂરા થયા. હવે એ બધું એલન મસ્કને મળવાનું છે. હવે એ સેટેલાઇટ્સ ઓલરેડી એની છે. એડવાન્ટેજ શું છે કે સૌથી વધારે આમાં સેટેલાઇટો કામ ક્યાં કરતી હોય, એમાં જસ્ટ તમને આપણા વ્યુઅર્સ માટે કહી દઉં કે આપણે ત્રણ જાતની સેટેલાઇટો ઉપર મોકલીએ છીએ. એક છે એ લો અર્થ ઓર્બિટ છે, એને લિયો કહે છે. એ તમારી 200 થી 2000 સુધીમાં કિલોમીટરની રેન્જમાં હોય. પછી 2000ની ઉપર મીડિયમ અર્થ ઓર્બિટ કહેવાય અને પછી જીઓ સ્ટેશનરી અર્થ ઓર્બિટ કહેવાય, જે 35,786 કિલોમીટર ઉપર હોય. પણ ઈ જ્યાં તમે મૂકો એ કન્ટ્રી ઉપર ભેગી ને ભેગી ફરતી હોય. એટલે ઈ આપણે સ્ટાર્ટિંગમાં જે લોન્ચ કરી એના માટે કે આપણને એન્વાયરમેન્ટની ખબર પડે, આપણે શિપિંગ માટે ઈ મોટો એડવાન્ટેજ થાય, એટલે આપણે એ રીતે કરી હતી. હવે જેટલી નજીક હોય એટલું એનું અપલિંકિંગ ને ડાઉન, એનો ડેટા ટાઈમ ફાસ્ટ થાય. હવે એલન મસ્કે 10,000 સૌથી વધારે સેટેલાઇટો લિયોમાં રાખી છે, એટલે ઓબ્વિયસ છે કે કનેક્ટિવિટી એને જ પોસાય, બીજા કોઈને પોસાય નહીં. ચાઇના લોન્ચ કરી છે પણ ચાઇના ફિગર નથી આપતો. ચાઇનાએ પણ 10થી 14 હજારનો કંઈક ટાર્ગેટ કર્યો છે કે એ બી સેટેલાઇટ્સ લોન્ચ કરશે. હવે સેટેલાઇટની લાઈફ છે 15 વર્ષ, એટલે 2010માં જે લોન્ચ કરી હવે પૂરી થશે. એટલે એને ટોટલ અત્યારે ટાર્ગેટ એલન મસ્કે કીધું છે, હું 45,000 સેટેલાઇટો મૂકીશ લિયોમાં અને કનેક્ટિવિટી બધાની ઓન રહેશે. પણ વનરેબલ એટલું છે કે ઈ સેટેલાઇટનો ફોન તમે ગમે ત્યાંથી વાપરી શકો છો. ઈ તમે સ્ટાર્ટિંગમાં ખબર તો 26 અગિયાર આપણે જે એટેક થયો બોમ્બે ઉપર, એમાં અજમલ કસાબની આખી ટીમ થુરિયા ફોનના ગાઈડન્સથી આવતી હતી. થુરિયા ફોન પાકિસ્તાન ને અમેરિકાનો એક સેટેલાઇટ ફોન છે, જે શિપવાળા મેક્સિમમ યુઝ કરે છે, કારણ કે દરિયાની અંદર પણ એ કનેક્ટિવિટી તમને મળે. હવે ઈ ટાઈપનું ઈ બંધ થયું છે થોરિયા અને હવે આ આપણે સ્પેસએક્સ આવ્યું. હવે એની અંદર એક કન્ડિશન એવી છે કે તમે આજે ગાંધીનગરમાં જો તમારો ફોન રજીસ્ટર્ડ હોય તો તમે બીજે ક્યાં પણ જાઓ તો 2 મહિના સુધી તમે વાપરી શકો. 2 મહિના પછી જો તમે તમારું ડેસ્ટિનેશન ચેન્જ ન કરો તો એ બંધ થઈ જાય. પણ આપ ઇમેજિન કરી શકો છો કે 2 મહિના માટે આ ફોન જો ક્યાંય પણ વપરાતા હોય તો કેટલા વનરેબલ છે, જ્યારે આપણે આજુબાજુ બધા દેશો સાથે દુશ્મની કરીને બેઠા છે.
એટલે આ એક સિસ્ટમ છે. એની અંદર તમે જુઓ તો જે એશિયન કન્ટ્રીઝમાં આપણે જોઈએ ને તો એની પાસેથી કનેક્શન માટે કોણ કોણ રાજી થયા છે? બાંગ્લાદેશ, ભૂટાન, શ્રીલંકા અને ઇન્ડોનેશિયા, અને હવે આપણે. એટલે તમે વિચાર કરો કે કોઈ પણ પ્રોસ્પરસ ચાઇના કે અફઘાનિસ્તાન કે ઇવન પાકિસ્તાન, એ લોકો નથી લેતા, એનું ખબર છે કે આની કેટલી બધી નુકસાની છે. એટલે હવે જે કનેક્ટિવિટી મળશે, 6 કરોડ સ્ટેન્ડ તમારી પાસે ઓલરેડી છે, 6 કરોડ ને 65 લાખ કનેક્શન તમને આપવાના છે, 20 લાખ તમે આને અત્યારે આપી દીધા છે. બાકીના કનેક્શન્સની અંદર તમે જ્યારે આપશો તો તમે ઇન્કમ વિચાર કરો કે 35,000 પર યુનિટના હિસાબે એલન મસ્કને કેટલો આપણે મોટો લાભ દેવા જઈ રહ્યા છીએ અને એ પૈસો આપણા ટેક્સનો છે. પછી તમે જુઓ તો બીએસએનએલ પાસે જે 39,000 કનેક્શન છે આજની તારીખમાં, એ ફાઈબર ઓપ્ટિક ઉતરેલા છે. પછી તમને ખ્યાલ આવે તો 2013માં સાહેબે એક કંપની ઊભી કરી હતી ગુજરાતમાં, that was Gujarat Fibre Grid Network Limited. એ 2013માં બનાવવામાં આવે છે અને એને જવાબદારી આપવામાં આવે છે કે એ બધા ગામડાઓના પંચાયતોને ઓપ્ટિક ફાઈબર સાથે લિંક કરશે. એમાં ઓપ્ટિક ફાઈબરે પડી ગયા, એ લિંક પણ થઈ ગયું, પણ એને કનેક્ટિવિટી મળી નહીં. જે હવે એ કામ ડાયરેક્ટ તમને સ્પેસ એક્સ આપશે, satellite direct to the customer એમ. એટલે એ ફાઈબરના પૈસા 1 કરોડ ને 40 લાખનું જે બજેટ આપવાનું હતું એ પૂરું થઈ ગયું કે શું, કઈ હજી એની ખબર નથી. એટલે એ 1 કરોડ 40 લાખ પણ આપણા ગયા. હવે જે 10,000 કરોડ આપવાના છે, બીજા પૈસા હજી હવે એલોટ થશે, કારણ કે ફેઝ 1, 2, 3માં ચાલે છે. એટલે તમે વિચાર કરો કે જો આખું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું તો પહેલેથી સ્પેસએક્સને આપી અને એનાથી રેટ નિગોશિએટ કરવા હતા, એ નથી થયું. એટલે તમે વિચાર કરો કે જ્યારે લૂંટવાનો પ્રયાસ આવે છે ત્યારે જીઓ, એરટેલ, એલન મસ્ક બધા ભેગા થઈ જાય છે. એટલે ભોગવવાનું છે એટલે પબ્લિકને છે. આ એક આખી સિસ્ટમ અહીંયા અત્યારે ઊભી છે. જી.
એનો અર્થ એ થયો કે એલન મસ્ક એને રાજી કરવાનું કામ, એટલે ટ્રમ્પભાઈને રાજી કરવાની કોશિશમાં તો ભાઈ શ્રી છે, સાથે સાથે એલન મસ્કની તિજોરી ભરવામાં પણ ભાઈ શ્રી છે, એમ જ સમજવાનું ને?
જી.
એટલે ખાડે ડૂચા અને દરવાજા ઉઘાડા એવી જ વાત થઈ.
યસ, કારણ કે આ તમે જો આખી સિસ્ટમેટિક એક ડિપ્લોમેસી ચાલી રહી છે. તમારા એના ત્રણેય કમાઉ દીકરાઓ અત્યારે ઇન્ડિયામાં આવીને બેઠા છે, એનું એક જ કારણ કે 140 કરોડનું નેટવર્ક પોપ્યુલેશન અને ઇન્કમનો જે મોટા મોટો કન્ઝ્યુમર બેઝ છે ઇન્ડિયામાં છે. ચાઇના તમને આવવા નહીં દે. આફ્રિકા હવે જાગૃત થઈ ગયો, એટલે આફ્રિકા એમ કે છે કે ભાઈ, તમારા સર્વરો જો આફ્રિકામાં રાખશો તો અમે તમને આપશું કનેક્શન, નહીં તો નહીં આપીએ. એની જગ્યાએ પેરેલલમાં ગૂગલની કમ્પેરિઝનમાં ચાઇનાએ પોતાની સેટેલાઇટમાં બાયડુની એપ્લિકેશન ચાલુ કરી છે, જે ગૂગલની જ બરોબર છે, એનાથી ફાસ્ટ છે, એનામાં ઘણી બધી બીજી એડિશનલ ફેસિલિટીઓ છે. એટલે બાયડુ ઉપર એક ઓપ્શન ઊભું છે જે હવે ગૂગલની મોનોપોલી હતી તૂટી ગઈ છે. એટલે અત્યારે તમે જુઓ તો ગૂગલ અડાણી સાથે વાઇઝેકની અંદર મોટા મોટો ડેટા સેન્ટર બનાવે છે.
એની બીજી ચૈતી કંપની બ્લેક રોક, જે અહીંયા આવીને જીઓ સાથે ડેટાબેઝ મોટામાં મોટો બનાવી રહ્યો છે. એટલે ડેટા કેપ્ચર કરવાનું પ્રોસિજર તો અમેરિકાએ પાછલા બાણે ચાલુ જ રાખ્યું છે. પછી એટલું જ નતું, હિન્દુસ્તાનનો ફ્યુચર છે લોજિસ્ટિક્સની અંદર, તો બ્લેકસ્ટોન જે ત્યાંની એક જ્યુઝ કંપની છે, એણે આવી અને હીરાનંદાણી સાથે પેલા ચેન્નઈમાં એક લોજિસ્ટિક પાર્ક બનાવ્યો 1000 કરોડનો, અને એ બીજા લોજિસ્ટિક પાર્ક બનાવી અને આખી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેન્જ કરવા માંગે છે. એટલે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આપણું પોર્ટ, આપણું એરપોર્ટ બધું ધીરે ધીરે ડેટાબેઝ સાથે કેવી રીતે શિફ્ટ થાય છે અમેરિકા તરફ, એના ઉપર આપણે ધ્યાન દેવાની જરૂર છે. જી.
પણ આપણે તો હવે અમેરિકા જે રીતે વેનેઝુએલાનું થયું છે એના પછી અમેરિકાથી આપણે ડરતા હોઈએ એવું લાગે છે, કારણ કે બ્રિક્સ દેશોએ તો છે ને વેનેઝુએલાના પ્રકરણમાં ટ્રમ્પનો વિરોધ કર્યો, ટ્રમ્પના એક્શનનો વિરોધ કર્યો, પણ આપણા વિશ્વગુરુ એ તો બોલતા જ નથી.
ને એનાથી ડેન્જરસ આજ મને લાગે છે પબ્લિક ડોમેનમાં નથી આવ્યું. કાલે જે વ્હાઇટ હાઉસમાં જે પ્રેસ કોન્ફરન્સ હતી એમાં ઇન્ડિયન કોક લેડી રિપોર્ટર એને પૂછ્યું કે હમણાં મોદી સાહેબને તમે મળ્યા હતા ત્યારે છેલ્લે તમારી વાત થઈ હતી, વાત એમ ટાલી ગયા, એમ કીધું he is a very good person, very good man, his government is there for a long time, but I don't want to disturb his political career. એટલે શું મતલબ થયો? એટલે શું તું કઈ એમ કહીને બેઠો છો કે તમારે રાજ કરવું હોય તો મારી, એટલે એ ડરાવીને જે આપણા કોન્સેપ્ટની ચાલી રહ્યું છે એ આપણી સ્વાયત્તા માટે મોટામાં મોટો ખતરો છે.
હમ.
અત્યારે કોલંબિયા જેવા માણસોએ કહી દીધું, નોર્થ કોરિયાએ કાલે એની સૌથી મોટી સુપર મિસાઇલ ડિક્લેર કરી દીધી કે આ મારું તો હું 11 સ્ટેટ્સ અમેરિકાના એક સાથે ખલાસ કરી શકું, એ મારી પાસે એવી મિસાઇલ છે, આ જોઈ લ્યો. એટલે બધા દેશો જ્યારે એનું ઓબ્જેક્શન લઈ રહ્યા છે ત્યારે આપણે બોલવા, કોલંબિયા જેવા એમ કહી દીધું કે મને આવીને ઉપાડી જા તારામાં તેવડ હોય તો હાલ, કારણ કે કોલંબિયાને પણ એને ધમકાવી. હવે તારે ગ્રીનલેન્ડ લઈ લેવું છે, યુરોપિયન યુનિયન બોલતું નથી, કારણ કે 4-5 દિવસ પહેલા રશિયાએ એ લોકોની લિટરલી ગેસની પાઇપલાઇન કટ કરી અને પ્લગ કરી નાખી કે હવે તમને ગેસ નહીં મળે.
હમ.
એટલે ખરેખર અત્યારે જર્મની, સ્પેન, ઇટાલી આ લોકો એનર્જી માટે તો ફાફા મારી રહ્યા છે, અને જે ગેરંટી અમેરિકા આપતું હતું તો અત્યારે એનું પૂરું પાડે. પછી કાલે તમે જો ડખો થયો કે ઘણી બધી હોવાપો થયો કે ભાઈ રશિયાની શિપો ઇન્ડિયાની ઓઇલ કંપનીઓ લઈ રહી છે. એટલે મને એક જણાનો ફોન આવ્યો, મને કહે કે આ કેવી રીતે અલાવ કરે છે? એટલે મેં કસ્ટમના રિટાયર્ડ કમિશનરને ફોન કર્યો, મને કે જો આપણું ટેકનિકલી આપણે ક્યાંય ભૂલ કરતા નથી, કારણ કે અમેરિકાએ 4 કંપનીઓ રશિયાની અને 2 શિપિંગ કંપનીઓને જ બેન કર્યા છે, તો થર્ડ કંપનીઓ જે છે આઉટ ઓફ સેન્કશન એ લોકો વેચી શકે ને આપણે લઈ શકીએ, એમાં શું ખોટું છે?
હા.
એટલે મેં એને એમ કીધું કે કસ્ટમ વાળા કીધું અમારા તો બાપ એક જ છે, અમારો કમિશનર કાં ડાયરેક્ટર જનરલ ફોરેન ટ્રેડ અમને કઈ લખી, અમારી પાસે લેખિતમાં કઈ નથી, કસ્ટમના કાગળિયા પૂરા હોય તો અમે કોઈને રોકીએ નહીં.
રાઈટ.
અને હવે સૌથી વધારે શું છે કે વાડીનારમાં, મુન્દ્રામાં, કંડલામાં બધે ત્યાં એક સિંગલ પોઈન્ટ મૂરિંગ એ લોકોએ દરિયાની વચ્ચોવચ્ચ એક પમ્પિંગ સ્ટેશન જેવું રાખ્યું, જેને સિંગલ પોઈન્ટ મૂરિંગ કહે. ત્યાંથી ડાયરેક્ટ શિપ અનલોડ થઈ જાય, એને કિનારે આવવાની જરૂર નથી. પછી કે હાઈસી સેલ કરેલી હોય, આ રશિયાથી શિપ નીકળી અમને એનાથી મતલબ નથી, જો એ આઉટ હાઈસી સેલ કરી અને દુબઈની કોઈ પાર્ટીએ લીધીને અમને આપ્યું હોય તો એ કે અમે લીગલી કઈ ખોટું કરતા નથી.
હો.
એટલે અધિકારીઓ તમારા પોલિટિશિયનથી વધારે શાણા છે, એ લોકોને રસ્તો કરવો હોય તો કરી આપે, અને બીપીસી ને એ લોકોએ લીધી. પણ આપણા જે અસંતુષ્ટ જે હતા એ લોકોને એમ થયું કે આ કેમ થાય. મેં કીધું ભાઈ છેલ્લે દેશનું ભલું જ થાય છે ને, લેવા દ્યો, એ લોકો લીગલી લે છે, અમેરિકામાં તેવડ હોય તો રોકી લે. એટલે we will have to see pros and cons. અને એણે એમ જ કીધું કે ભાઈ રશિયાની કોઈ પણ કંપની ઉપર સેન્કશન લગાડવા હોય તો એ યુએન ડિક્લેર કરી શકે છે, અમેરિકાનો એકનો ઇજારો નથી કે ગમે એ કંપનીને બ્લેકલિસ્ટ કરે કે ગમે એને કરે એમ. એટલે આની સામે જો હવે સંયુક્ત મોરચો બધો ઊભો થઈને જો અમેરિકાને ટૂંકું નહીં કરે તો આને આમ દાદાગીરી કર્યા રાખશે. હવે એ કોલંબિયાને ધમકાવે છે, ગ્રીનલેન્ડ લઈ લઈશ, હું મેક્સિકો લઈ લઈશ, કેનેડાને એક ટાઈમમાં કહેતો હતો. પણ હવે યુરોપિયન યુનિયન જાગૃત થયું છે એટલે તકલીફ પડવાની 100% છે.
ક્યુબાની વાત છે.
It is matter of time. જી
પણ હવે આ ડાટા આપણો બધો છે ને અમેરિકામાં જતો હોય તો એ દેશના માટે કેવા જોખમો નિર્માણ કરી શકે, ગિરીશભાઈ?
સાહેબ, ડેટાનો સૌથી વધારે દુરુપયોગ એણે તમારે આખા ઇતિહાસમાં જોઈ લ્યો તો એણે લિબિયામાં કર્યું, એણે ઈરાકમાં કર્યું. એને પબ્લિક પરસેપ્શન ચેન્જ કરવું હોય, હવે તો એઆઈ આવી ગયું છે. તમે સિલેક્ટિવલી આજે પણ તમે જુઓ કે ફેસબુકની અંદર કે એમાં તમે કોઈ પણ એક આઈટમ ગોતજો એટલે બીજી જ સેકન્ડમાં તમને એ કંપનીઓનો માલની તમને એડવર્ટાઇઝમેન્ટ આવવાની ચાલુ થાય છે. મતલબ AI is watching you. કે અત્યારે તમારી પસંદગી છે કે તમે ટી શર્ટ ગોતો છો તો તમને ટી શર્ટની દુનિયાભરની એડો ચાલુ થઈ જાય.
યસ.
તો આ એટલું સિલેક્ટિવ થઈ જાય કે એમને જો કોકને રેજીમ ચેન્જ કરાવવું હોય, અને એનો આપણે મોટામાં મોટો ઉદાહરણ લેટેસ્ટ બાંગ્લાદેશમાં જોઈ લીધું કે 3 વર્ષથી જે જેનઝીનો પ્રોગ્રામ ચાલતો હતો એ ઓચિંતું કેમ ભડક્યું? તમે જુઓ કે એ લોકોએ ત્યાં નેટ બંધ કરી તો નેપાળમાં પણ એ જ થયું કે ટિકટોકના ભરોસે બધું ત્યાં રિએક્શન થયું ને તમે પરસેપ્શન ચેન્જ કરી શકવાની તાકાતમાં છો. એ ક્યારે કરી શકશો? જ્યારે તમારી પાસે ડેટા હશે કે હરિભાઈની માનસિકતા કોના તરફની છે, ગિરીશભાઈની માનસિકતા કયા તરફ છે. એટલે એ રીતે તમને મેસેજીસ આવે અને તે ઇન્કલ્કેટ ને તમને ભડકાવે. એટલે ડેટા ક્યાંય પણ હોવો એ ખરેખર ખતરનાક છે. પણ એની અંદર આપણે કેટલું બધું એના પર રિસ્ટ્રિક્શન લાવી શકશું? એ લોકોએ કીધું કે અમે બોમ્બે, દિલ્હી અને કલકત્તામાં, હૈદરાબાદ, બોમ્બે અને કલકત્તામાં અમે સેન્ટર્સ ખોલશું, પણ એનો કંટ્રોલ કેટલો આપણા ઉપર?
એના માણસો ત્યાં બેઠા બેઠા શું ચોરી કરે, શું નથી કરતા, એ જો આપણને ખબર નહીં પડતી હોય તો how safe are we? અને આ બધી કંપનીઓ જો ભક્તિમાં જ પડી હશે તો એ પબ્લિક માટે કેટલી ચિંતા કરતા હશે એ તો આપણે એમના બિહેવિયરથી જાણીએ છીએ. એટલે it is a risky proposition. પણ હવે કેટલું સેફ આપણે કરી શકશું કે કેટલી આપણી એજન્સીઓ એના ઉપર નજર રાખી શકશે એ તો ગોડ અલોન નોઝ. જી.
એટલે અત્યારે જે પ્રકારનું માહોલ રચાઈ રહ્યો છે ગિરીશભાઈ, એમાં એલન મસ્ક હોય કે ટ્રમ્પ હોય કે રૂબિયો હોય, મને લાગે છે કે પછી જેડી વાન્સના છોકરાઓને મારા સાહેબ રમાડતા હોય ખોળામાં બેહાડીને, પણ અંતે તો મને લાગે છે ભારતના હિતો જોખમમાં મુકાઈ રહ્યા છે, એટલી વાત તો છે ને આપણે સ્વીકારવી પડે.
જી. અને આપણે એનો ઇતિહાસ જાણીએ છીએ ને, અમેરિકા તમે જુઓ તો એને સદામ હુસેન ન પોસાણું, એને એણે ખતમ કરી નાખ્યો. કર્નલ ગદ્દાફી ન પોસાણું. ક્યુબાના અત્યારે તમે જુઓ તો ક્યુબા, આ તે બધા કન્ટ્રીઓને એ લોકોએ વ્યવસ્થિત રીતે પબ્લિક ડોમેનનો પરસેપ્શન ચેન્જ કરીને જ બદલાવ્યા. આજે એક સારામાં સારા શાસકને તમે ડિક્ટેટર બનાવી દીધો. સદામ હુસેનને એ લોકોના ટાઈમમાં ઈરાકમાં રહેલા માણસોને તમે પૂછો તો they were one of the best governors. Free education, free transport, free medical facilities. એટલે સુધી ઈરાક અને લિબિયામાં તો જો તમે ફોરેનમાં ટ્રીટમેન્ટ માટે જાઓ તો એનો ખર્ચો પણ ગવર્મેન્ટ ભોગવતી હતી. તો what else do you need? પણ ના, એ નતા પોસાતા, કારણ કે એ અમેરિકાની વ્યૂ લેન્થમાં આવતા નહોતા, જે અમેરિકા કઈ કરતા નતા. અને એનો આપણે વેનેઝુએલાનો દાખલો જોઈ લીધો છે. પણ આપણે ઉપાડી ન જાય એ ડરથી આપણે સરેન્ડર કરીએ છીએ અને એ ભવિષ્યમાં આપણા દેશ માટે કેટલું નુકસાનકારક છે એ જોવાનું રહેશે પછી. જી.
એટલે એલન મસ્ક ને હવાલે આપણે આખી સંચાર વ્યવસ્થા કરી રહ્યા છીએ એ આખા ભારતને માટે એ સૌથી મોટું જોખમ છે એવું તો આપણે અંતે કહી શકીએ. ગિરીશભાઈ, આજે આપે બધાની આંખો ખોલી નાખે એવી માહિતી આપી સીધું ને સટમાં. આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. પ્રજાએ જાગવાની જરૂર છે, કારણ કે આ દેશને માથે જોખમ તોડાઈ રહ્યું છે. શાસકો શું કરી રહ્યા છે એ પ્રજાએ સમજવાની જરૂર છે, કારણ કે પ્રજાના હિતો સાથે ચેડા થઈ રહ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.